નમસ્કાર મિત્રો, હાલમાં અમદાવાદમાં આવેલા એવા કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટના કારણે કાલુપુરથી ચાલતી એવી 6 ટ્રેન ડાયવર્ટ કરવામાં આવી છે અને આ 6 6 ટ્રેનો એ અમદાવાદના નજીક આવેલા એવા સાબરમતીથી તમને એ ટ્રેનો એ ચાલતી જોવા મળશે. અને આજની વિડીયોમાં હું જે 6 ટ્રેનોની વાત કરીશ, જેમાં અમદાવાદ વારાણસી, અમદાવાદ ગોરખપુર, અમદાવાદ સુલતાનપુર, અમદાવાદ katra, અમદાવાદ lakhnow અને અમદાવાદ ન્યૂ દિલ્હી રાજધાની એક્સપ્રેસની વાત કરીશ. જો તમે પણ આ ટ્રેનોમાં સફર કરીને કોઈ પણ શહેર જવા માંગો છો તો આજના વિડીયોમાં હું તમને આ 6 6 ટ્રેનોની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ કે આ ટ્રેનો એ આ શહેરો માટે અહીંયા કયા દિવસે ચાલશે, કેટલા વાગે ચાલશે અને આ ટ્રેનો એ સાબરમતીથી ચાલશે, પરંતુ આ ટ્રેનોનું એ રૂટ કયો હશે. અને આપણે એ પણ જાણીશું કે આ ટ્રેન એ પરત આ બધા શહેરોથી આપણને સાબરમતી એ ક્યારે પહોંચાડે છે. અને વિડીયોના એન્ડમાં આપણે પણ વાત કરીશું, જો તમે આ ટ્રેનોમાં સફર કરીને કોઈ પણ શહેર જાઓ છો તો આ ટ્રેનોમાં આપણને એ વ્યક્તિનું ભાડું એ કેટલું હવે લાગશે. આજના વિડીયોમાં હું તમને આ બધી જ એ સંપૂર્ણ માહિતી આપી દઈશ, એટલે વિડીયો તમે અમારો આ શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો. અને વિડીયો પૂરો જોયા પછી તમારે જો કંઈક પૂછવું હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું, જલ્દીથી અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી અમારા બધા નવા વિડીયો એ તમને પહેલા જોવા મળે. અને હું છું તમારી સાથે Amitgujarati. કેમ કે બધા શહેરો માટે અહીંયા ઘણી બધી ટ્રેનો ચાલે છે, પરંતુ અહીંયા અમુક અમુક ટ્રેનોને જ એ આ ડાયવર્ટ કરવામાં આવી છે. એટલે આજના વિડીયોમાં હું તમને કઈ ટ્રેન ડાયવર્ટ કરવામાં આવી છે એની ડિટેલ્સ વાઇઝ માહિતી આપી દઈશ. અને વાત કરું આ ટ્રેનોમાં છઠ્ઠી ટ્રેનની, તો એ ટ્રેનનું નામ એ અહીંયા અમદાવાદ લખનઉ એક્સપ્રેસ રહેતું હોય છે. ભલે આ ટ્રેનનું નામ એ અમદાવાદ લખનઉ એક્સપ્રેસ છે, પરંતુ આ ટ્રેન હવે તમને એ અમદાવાદથી નહીં પણ અમદાવાદના નજીક આવેલા એવા સાબરમતીથી ચાલતી જોવા મળી જશે. અને વાત કરવા ટ્રેન નંબરની, તો આ ટ્રેનનો નંબર એ 19401 અહીંયા રહેતો હોય છે. અને આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલે છે, એ પણ સોમવારે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને લખનઉ જવું હોય તો આ ટ્રેન એ તમને લખનઉ ટોટલ 1 દિવસ 35 મિનિટના સફર બાદ એ લખનઉ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન અહીંયા સાબરમતીથી સવારે 10 વાગીને 5 મિનિટે અહીંયા ચાલશે, જે ટોટલ 1 દિવસ અને 35 મિનિટ પછી આપણને લખનઉ બીજા દિવસે સવારે 10 વાગીને 40 મિનિટે જ એ લખનઉ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેનને એ લખનઉ જવામાં 1294 કિલોમીટરનું અંતર એ કાપવું પડતું હોય છે. અને વાત કરવા ટ્રેનના રૂટની, તો આ ટ્રેન એ ગુજરાતમાં સાબરમતીથી ચાલે છે, જે Mehsana junction, Palanpur junction, Abu road, Pindwara, Falna, Rani junction, Marwar junction, Beawar junction, Ajmer junction, Kishangarh, Jaipur, જેવા બધા શહેરો પરથી પસાર થઈને આ ટ્રેન એ લખનઉ આવતી હોય છે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને પરત લખનઉથી સાબરમતી આવવું હોય તો આ ટ્રેનનો નંબર એ 19402 અહીંયા રહેતો હોય છે અને આ ટ્રેનનું નામ એ અહીંયા લખનઉ અમદાવાદ એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન ખાલી અઠવાડિયામાં એક જ દિવસ લખનઉથી ચાલે છે સાબરમતી માટે, એ પણ ખાલી મંગળવારે. અને આ ટ્રેન એ લખનઉથી રાત્રે 22:55 ચાલતી હોય છે, જે ટોટલ એક દિવસ અને 25 મિનિટ પછી આપણને સાબરમતી રાત્રે 11:20 જ પહોંચાડતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને સાબરમતીથી લખનઉ જાઓ છો કે લખનઉથી સાબરમતી આવો છો તો આ ટ્રેનનું ભાડું એ સરખું જ રહેતું હોય છે, જેમાં સ્લીપર ક્લાસનું ભાડું 565 રૂપિયા, થ્રી ટાયર એસીનું 1510 રૂપિયા, ટુ ટાયર એસીનું 2180 રૂપિયા જ અહીંયા રહેતું હોય છે. અને તમને આ ટ્રેનમાં ટોટલ આ ત્રણ જ કોચ જોવા મળતા હોય છે. અને વાત કરું પાંચમી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ અમદાવાદ શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ રહેતું હોય છે અને આ ટ્રેનનો નંબર એ 19415 જ રહેતો હોય છે. અને આ ટ્રેન અહીંયા અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલશે, એ પણ રવિવારે. જો તમારે રવિવારે આ ટ્રેનમાં સફર કરીને માતા વૈષ્ણોદેવી જવું હોય તો આ ટ્રેન હવે તમને સાબરમતીથી ચાલતી જોવા મળશે. અને આ ટ્રેન એ સાબરમતીથી રાત્રે 8:37 જ ચાલશે, જે ટોટલ એક દિવસ 9 કલાક અને 38 મિનિટ પછી આપણને શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એ સવારે 6:15 જ પહોંચાડશે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને શ્રી માતા વૈષ્ણોદેવી કટરા આવવા માંગો છો તો આ ટ્રેન એ ગુજરાતમાં સાબરમતી ચાલે છે, જે Mehsana junction, Palanpur junction, Abu road, Falna, Rani, Marwar junction, Beawar junction, Ajmer junction, Kishangarh junction, Jaipur junction જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ શ્રી માતા વૈષ્ણોદેવી કટરા આવતી હોય છે. તમે જોઈ શકો છો, ટોટલ આટલા બધા શહેરોમાંથી આ ટ્રેન પસાર થઈને એ માતા વૈષ્ણોદેવી કટરા પહોંચતી હોય છે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને પરત શ્રી માતા વૈષ્ણોદેવી કટરાથી સાબરમતી આવવું હોય તો આ ટ્રેન એ કટરાથી સવારે 10:50 જ ચાલતી હોય છે, જે ટોટલ એક દિવસ 10 કલાક અને 40 મિનિટ પછી આપણને સાબરમતી એ રાત્રે 9:30 જ આવતી હોય છે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 19416 જ અહીંયા રહેતો હોય છે. અને જો તમારે આ ટ્રેનમાં પરત આવવું હોય તો આ ટ્રેન અહીંયા પરત ખાલી અઠવાડિયામાં એક જ દિવસ આવશે, એ પણ મંગળવારે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને શ્રી માતા વૈષ્ણોદેવી કટરા આવો છો કે કટરાથી સાબરમતી આવો છો તો આ ટ્રેનનું ભાડું એ ઓલમોસ્ટ સેમ જ રહેતું હોય છે, જેમાં સ્લીપર ક્લાસનું ભાડું 680 રૂપિયા, થ્રી ટાયર એસીનું ભાડું 1810 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2625 રૂપિયા જ લાગતું હોય છે. અને આ ટ્રેનમાં તમને ટોટલ અહીંયા આ ત્રણ જ કોચ જોવા મળતા હોય છે. તમે આ ત્રણ ત્રણ કોચમાંથી કોઈ પણ કોચમાં સફર કરીને આરામથી શ્રી માતા વૈષ્ણોદેવી કે સાબરમતી આવી શકશો. અને વાત કરું ચોથી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ અમદાવાદ સુલતાનગઢ સુપરફાસ્ટ એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ તમને સાબરમતીથી સવારે 8:20 ચાલતી જોવા મળી જશે, જે ટોટલ એક દિવસ 3 કલાક અને 40 મિનિટ પછી આપણને સુલતાનગઢ એ બપોરે 12 વાગે જ પહોંચાડતી હોય છે.
અને વાત કરવા ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 20939 રહેતો હોય છે. અને આ ટ્રેન અહીંયા તમને અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલતી જોવા મળશે, એ પણ મંગળવારે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને સુલતાનગઢ જાઓ છો તો આ ટ્રેન એ ગુજરાતમાં Sabarmati, Mehsana junction, Palanpur junction, Abu road, Falna, Marwar junction, Ajmer junction, Jaipur junction, Delhi Cantt, old Delhi, Lucknow જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ સુલતાનપુર આવતી હોય છે. આ ટ્રેનને ટોટલ આટલા બધા શહેરોને ક્રોસ કરીને એ સુલતાનપુર આવતી હોય છે. અને જો તમારે સુલતાનપુરથી પરત સાબરમતી આવવું હોય તો આ ટ્રેન એ સુલતાનપુરથી સાંજે 6 વાગીને 5 મિનિટે જ રવાના થાય છે સાબરમતી માટે, જે ટોટલ 1 દિવસ 3 કલાક અને 25 મિનિટ પછી આપણને સાબરમતી રાત્રે 9 વાગીને 30 મિનિટે જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન એ પરત ખાલી સુલતાનપુરથી સાબરમતી માટે અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલે છે, એ પણ બુધવારે. અને આ ટ્રેન એ ખાલી બુધવારે ચાલશે સાબરમતી માટે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને સાબરમતી આવો છો તો આ ટ્રેનનો નંબર એ 20940 રહેતો હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને સુલતાનપુર જાઓ છો કે પરત સાબરમતી આવો છો તો આ ટ્રેનનું ભાડું એ ઓલમોસ્ટ સેમ જ રહેતું હોય છે, જેમાં સ્લીપર ક્લાસનું ભાડું 670 રૂપિયા, થ્રી ટાયર એસીનું ભાડું 1755 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2520 રૂપિયા જ રહેતું હોય છે. અને તમને આ ટ્રેનમાં ટોટલ એ 3 જ કોચ જોવા મળતા હોય છે. તમે આ ત્રણ ત્રણ કોચમાંથી તમે કોઈ પણ કોચમાં સફર કરીને આરામથી એ સુલતાનપુર સાબરમતી આવી શકશો. અને વાત કરું ત્રીજી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ આદિ ગોરખપુર એક્સપ્રેસ રહેતું હોય છે. જો તમારે સાબરમતીથી ગોરખપુર જવું હોય તમે આ ટ્રેન એ પસંદ કરી શકશો. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 19409 રહેતો હોય છે. અને આ ટ્રેન એ તમને ખાલી અઠવાડિયામાં ખાલી 2 દિવસ ચાલતી જોવા મળશે, એ પણ શુક્ર ગુરુવારે અને શનિવારે. અને આ ટ્રેન એ તમને સાબરમતીથી સવારે 10 વાગીને 5 મિનિટે જ ચાલતી જોવા મળશે, જે ટોટલ 1 દિવસ 6 કલાક અને 45 મિનિટ પછી આપણને ગોરખપુર સાંજે 4 વાગીને 50 મિનિટે જ પહોંચાડશે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને ગોરખપુર જાઓ છો તો આ ટ્રેન એક ગુજરાતમાં સાબરમતીથી ચાલશે, જે Mehsana junction, Palanpur junction, Abu road, Falna, Ajmer, Kishangarh, Jaipur જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ ગોરખપુર તમને પહોંચાડશે. તમે જોઈ શકો છો આ ટ્રેન એ ટોટલ આટલા બધા શહેરોમાંથી પસાર થઈને એ ગોરખપુર જતી હોય છે. અને જો તમારે ગોરખપુરથી પરત આ ટ્રેનમાં સફર કરીને સાબરમતી આવવું હોય તો આ ટ્રેન એ ગોરખપુરથી સવારે 5 વાગે જ પરત પડશે, જે ટોટલ 1 દિવસ અને 5 કલાક પછી આપણને સાબરમતી સવારે 10 વાગે જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેન એ ગોરખપુરથી સાબરમતી માટે અઠવાડિયામાં ખાલી અહીંયા 2 દિવસ એ ચાલતી જોવા મળશે, એ પણ સોમવારે અને શનિવારે. અને વાત કરવા ટ્રેન નંબરની તો આ ટ્રેનનો નંબર એ 19410 રહેતો હોય છે. જો તમે આ ટ્રેનમાં પરત આવો છો ગોરખપુરથી તો આ ટ્રેનનો નંબર 19410. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને ગોરખપુરથી સાબરમતી કે સાબરમતીથી ગોરખપુર આવો છો તો આ ટ્રેનનું ભાડું એ ઓલમોસ્ટ સેમ જ રહેતું હોય છે, જેમાં સ્લીપર ક્લાસનું ભાડું 640 રૂપિયા, થ્રી એસીનું ભાડું 1705 રૂપિયા અને ટુ એસીનું ભાડું અહીંયા 2470 રૂપિયા જ અહીંયા લાગતું હોય છે. અને વાત કરું બીજી ટ્રેનની, તો આ ટ્રેનનું નામ એ અમદાવાદ વારાણસી એક્સપ્રેસ રહેતું હોય છે અને આ ટ્રેન હવે તમને અમદાવાદની જગ્યાએ સાબરમતીથી ચાલતી જોવા મળશે અને આ ટ્રેન એ સાબરમતીથી રાત્રે 10 વાગે જ ચાલશે, જે ટોટલ એક દિવસ 7 કલાક અને 40 મિનિટ પછી આપણને વારાણસી એ સવારે 5 વાગીને 40 મિનિટે જ પહોંચાડશે. અને વાત કરું આ ટ્રેનના નંબરની, તો આ ટ્રેનનો નંબર એ 19407 રહેતો હોય છે અને આ ટ્રેન તમને અહીંયા અઠવાડિયામાં ખાલી એક જ દિવસ ચાલતી જોવા મળશે, એ પણ ગુરુવારે. અને જો તમારે આ ટ્રેનમાં ગુરુવારે સફર કરીને જવું હોય તો તમે આ ટ્રેન એ પસંદ કરી શકો છો. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને વારાણસી જાઓ છો તો આ ટ્રેન એ ગુજરાતમાં એવા સાબરમતીથી ઉપડે છે, જે Mehsana junction, Palanpur junction, Abu road, Falna, Marwar junction, Beawar junction, Ajmer junction, Jaipur junction જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ વારાણસી આવતી હોય છે. અને તમે જોઈ શકો છો, આ ટ્રેન એ ટોટલ આટલા બધા શહેરોમાંથી પસાર થઈને એ વારાણસી પહોંચાડતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને પરત વારાણસીથી સાબરમતી આવો છો તો આ ટ્રેનનું નંબર એ ચેન્જ થતો રહેતો હોય છે અને અત્યારે આ ટ્રેનનો નંબર એ 19408 થતો હોય છે. અને આ ટ્રેન એ વારાણસીથી બપોરે 3 વાગીને 35 મિનિટે જ ચાલશે, જે ટોટલ એક દિવસ 5 કલાક અને 55 મિનિટ પછી આપણને સાબરમતી રાત્રે 9 વાગીને 30 મિનિટે જ પહોંચાડશે. અને આ ટ્રેન એ વારાણસી તમને માત્ર એક જ દિવસ ચાલતી જોવા મળશે, એ પણ શનિવારે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને વારાણસી જાઓ છો કે વારાણસીથી પરત આવો છો તો આ ટ્રેનનું ભાડું પણ એ થોડુંક અલગ અલગ રહેતું હોય છે. અને જો તમે સાબરમતીથી વારાણસી જાઓ છો તો એનું સ્લીપર ક્લાસનું ભાડું 670 રૂપિયા, થ્રી ટાયર એસીનું ભાડું 1795 રૂપિયા, ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2600 રૂપિયા જ રહેતું હોય છે. અને જો તમે આ ટ્રેનમાં પરત વારાણસીથી સાબરમતી આવો છો તો આ ટ્રેનનું ભાડું એ સ્લીપર ક્લાસમાં 700 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 1840 રૂપિયા, ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2650 રૂપિયા જ લાગતું હોય છે. અને વાત કરું પહેલી ટ્રેનની, તો આ ટ્રેનનું નામ એ સાબરમતી ન્યૂ દિલ્હી રાજધાની એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ ટ્રેન એ સાબરમતીથી તમને રાત્રે 7 વાગીને 5 મિનિટે ચાલતી જોવા મળશે, જે ટોટલ 12 કલાક અને 25 મિનિટ પછી આપણને ન્યૂ દિલ્હી સવારે 7 વાગીને 30 મિનિટે જ પહોંચાડશે. અને આ ટ્રેનની ખાસ વસ્તુ એ કે આ ટ્રેન તમને અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી જોવા મળી જશે, એટલે તમે આ ટ્રેનમાં ક્યારે પણ સફર કરીને આરામથી ન્યૂ દિલ્હી એટલે કે દિલ્હી આવી શકશો. અને વાત કરવા ટ્રેન નંબરની, તો આ ટ્રેનનો નંબર એ 12957 રહેતો હોય છે. અને આ ટ્રેન ગુજરાતમાં ઘણા ઓછા શહેરોથી પસાર થઈને એ દિલ્હી જતી હોય છે, જેમાં ખાલી મહેસાણા, પાલનપુર એવા બે શહેરો એ રહેતા હોય છે. અને ત્યાંથી આ ટ્રેન આગળ એ Abu road, Falna, Ajmer junction, Jaipur junction, Gurugram, Delhi થઈને આ ટ્રેન એ ન્યૂ દિલ્હી આવતી હોય છે. અને જોઈ શકો છો અને આ ટ્રેન એ ટોટલ ભારતમાં ખાલી માત્ર આટલા શહેરોમાંથી પસાર થઈને એ દિલ્હી આવતી હોય છે. અને જો તમારે આ ટ્રેનમાં સફર કરીને દિલ્હીથી પરત સાબરમતી આવવું હોય તો આ ટ્રેન એ દિલ્હીથી રાત્રે 7:55 તમને ચાલતી જોવા મળી જશે. ટોટલ 12 કલાક 10 મિનિટ પછી આપણને સાબરમતી એ સવારે 8:05 જ પહોંચાડતી હોય છે. અને આ ટ્રેનનો એ પરત નંબર એ અલગ રહેતો હોય છે, જેમાં આ ટ્રેનનો નંબર એ 12958 રહેતો હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને ન્યૂ દિલ્હી સાબરમતી કે સાબરમતીથી ન્યૂ દિલ્હી જાઓ છો તો આ ટ્રેનનું ભાડું એ થોડુંક અલગ અલગ રહેતું હોય છે, જેમાં આ ટ્રેનનું એ જવાનું ભાડું 3 ટાયર એસીમાં 52 રૂપિયા, 2 ટાયર એસીમાં 2553 રૂપિયા અને ફર્સ્ટ એસીનું ભાડું અહીંયા 3905 રૂપિયા જ લાગતું હોય છે. જ્યારે તમે આ ટ્રેનમાં ન્યૂ દિલ્હીથી પરત આવો છો તો આ ટ્રેનનું ભાડું એ 3 ટાયર એસીમાં 1766 રૂપિયા, 2 ટાયર એસીનું 2372 રૂપિયા અને ફર્સ્ટ એસીનું ભાડું અહીંયા 3905 રૂપિયા જ રહેતું હોય છે. અને આ ટ્રેનમાં તમને ટોટલ આ ત્રણ જ પ્રકારના કોચીસ જોવા મળતા હોય છે અને આ ત્રણ કોચ એ એસી કોચ રહેતા હોય છે. અને આ ટ્રેનમાં તમને એ સ્લીપર ક્લાસ જોવા નથી મળતો. એટલે તમે આ 6 6 ટ્રેનમાંથી આરામથી સફર કરીને એ હવે તમારા કોઈ પણ શહેર આવી શકશો. અને ટોટલ આ 6 ટ્રેનોનું હાલમાં આ ટ્રેનનો એ આ રૂટ ચેન્જ કરવામાં આવ્યો છે. પહેલાં આ ટ્રેન એ અમદાવાદના એવા કાલુપુરથી ચાલતી હતી, પરંતુ હવે આ ટ્રેન એ તમને સાબરમતીથી ચાલતી જોવા મળી જશે. અને અમારો આ વિડીયો તમને થોડો પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો અમારા આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે વિડીયો લોકો આખો જરૂર જોવે છે, પરંતુ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કોઈ નથી કરતું. એટલે અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. મળીએ જ આવનારા વિડીયોમાં. હર હર મહાદેવ.